તો હેલો ગાઈસ, આજે અમે બનાવીએ છીએ નવો બ્લોગ બનાવીએ છીએ. તો ગાઈસ, આ બુડાળજી છે પણ આગળ બતાવીએ. તો ગાઈસ, આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ બતાવીએ તમને જે બધું. કાર્યો ટાયર રમવાનો ખેલાડી એક પેનકણ હો ગયો છે ડોયલો અને કા ઉપર ચડી ગયો છે. તો ગાઈસ, આ બધા ટાયર રમવા માટે એગ્રી છે और हम भी टायर रमने के लिए आए हैं. તો ટાયર બેસી हम આઈન પેલો ભૂલ્યો આગળ ટાયર રમે છે અને રહ્યું આટલો કરીએ છીએ. મળીએ આગળ તમને રેસીપી. પેલા ટાયર રમતી મોરી આ ડોયલાએ ખોઈ નાખ્યું ટાયર, એટલે કે આ રહ્યો ભાઈ છે, આ કંટાળ્યો છે ભૂલે ઉપર, પેલો ઉપર છે એને ખોઈ નાખ્યું છે અને અરે હોગવા જાય છે. ચાલુ થઈ ગયું છે રમવાનું. હા, તો મારી ગાઈસ, મી તો મારી છે, દેખો. અને આ આશલો એ આ મારી ની એક તો આ તો આ આવડું મારે છે, આવડું આવડું એ આવડું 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 મારી વળી એમ કાઢો ખોટું ખોટું એ. આ તો જે આના આના આનું આનું શકલ તો જોવો તો આ બુસકાળિયાની. આ તો જો મારી એક તો નહીં મોટા. તો બોલ્યા ગાઈસ પતા દીધો છે. આ જુઓ ગાઈસ, અને આજે બ્લોગ ખતમ કરી છે આટલો. વલિયાળી ગાઈસ પડી ગયો તો ગયો છે. આ જો ગાઈસ, ઝૂમ કરીને તમને બતાવું, ઓનો કલર થોડો વીક છે. અને આ રહ્યો આસીનજી છે અને આ ટાયર આવ્યું. આ જો ગાઈસ, નાખતા પણ નહીં આવડતું અને આ દૂર દૂર સુધી દેખાય તમને એ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈસ. આ જાદુગર આવ્યું, પેલું આવ્યું, અહીં આવ્યું જાદુગર. અને આ રે પેલા બોલ્યા ટાયર પણ નથી નાખતા આવડતું બરોબર. ગાઈસ, આ પરી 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 હા નીકળી ગયો થવાનું. આ તો ટાયર થાય છે ગાઈસ, દેખી શકો છો. હે આ કે લોહી પી જશે. આ બ્લોક ચાલુ કરે છે ને આ વચમાં નડતો રસ આ કોબરો કમાન્ડો. આ તો જો આ કોબરા કમાન્ડો. અને અરે મારા છે કે વળી કે કે કરે છે આખો દાડી કે ટાયર માર્યું, ટાયર માર્યું, મીદ માર્યું ભાઈ. હું લઈ લે ફટાફટ ટાયર હોય તો બ્લોક ચાલુ છે. તો ગાઈસ, ટાયર ખોવાઈ ગયું છે. અમે બે જણા હોગવા નીકળ્યા છીએ. ટાયર ગાઈસ ખોવાઈ ગયું છે, તો પેણ બધા ખોવાઈ ગયું તે હોગવા જ્યાં છે. લોક તો દોડીને જાય, અહીં જાય શેઠ ઉડી જાય, અહીં જાય. આગળ તમને બતાવીએ. તો ગાઈસ જો ગાઈસ, આ વરિયાળીમાં તો આવી ગયા. પેલો બંદો દેખાતો નહીં અમારે ટાયર વાળું.
દેખો ગાઈસ, આ ટાયર હો ગયું બધા.
Hi guys.
પણ જળતું નહીં. આ રે બંદો તકો કેવો કહીએ આ દોતા એના કબળ કબળ જેવા દેખાય છે.
ગાઈસ.
આ બા કે ટાયર છે, આ બા કોણ છે, શું કોણ તો જળી ગયું છે કે જૂઠું બોલો છે કે વૈંતરો?
ના ના, આપણે જૂઠું નથી.
અને આ જોજો, આ કોબરા કમાન્ડો હોકતો નહીં, અહીંયા અહીંયા કરે, અહીંયા અહીંયા જળ્યું, બરોબર આવી ગયો. શું છે?
આ રહ્યું.
એ આઈ કોકને સુલા બુલા ઠોક્યા છે ને હોય તો વળિયાળી મેં. અરે અરે અરે, આ દવા બાટલી. આ ભાઈનું કોક જળ્યું, એ બધું મને જળ્યું છે ઓનું.
હવે બીડી પીવા સારું.
બીડીઓ બીડીઓ ઠોકતા ના લ્યા. કે આ શિખર ટાયર હે, શિખર શી બગું ખોવાનું છે ને એ કોઈ દેખાતું જ નહીં ને પૂછું.
અમે કે
ટાયર તો જળે એવું લાગતું નહીં, પણ ભગવાન તો કોશિશ કરીએ છીએ, તો આગળ બ્લોગમાં જોલાઈ રહેજો. આ પડ્યું જો, આ મોકળું પડ્યું એ, આ મોકળું પડ્યું. જળ્યું તું ના ટાયર પણ ઉપર ચડ્યા છીએ. આ જુઓ ગાઈસ.
આઠમા માળ ગાઈસ, આવતા આવતા.
આ બીજો માણસ ના આ કે આઠમા માળા, આ બીજો માણસ કે આઠમા માળા વંત્રો આ જંગલી કોઈ છો છે. તો ગાઈસ, અહીંયા કપાસ સુકેલા છે, પેલા ચાયલા દેખાય ગાઈસ. પેલો ચોદોમાં અડધો અડધો ડૂબે છે અને અડધો રહી જાય.
એટલે સૂરજ લે.
ટાયર ધરતું નહીં ને એક આ બે હું છે વંત્રા, આ જંગલી હું છે.
ગાઈસ, જો તમે એટલે જોવા બતાવજો ભાઈ.
હું જોવું છે? શું છે?
હેઠળ ગાઈસ, તમે જોઈ શકો છો.
એ આ જંગલી શું કરશે? બપૈયા ઠોક્યા છે, કું ઠોક્યા છે?
બપૈયા ઠોકે એ તો કેવડો.
આ પેલી કાળી વંત્રી કૂતરી કાળી બાજુમાં ને આ જંગલી શું કરે બે? આ બપૈસા આ પેન ગણે, અમે પેન ગણે રમતા. તો તમે ગાઈ જગ્યા બતાવી દઉં. પેલા એ આ આવી એ આ વંત્રો આવું બધા એ પછી આવું એક હોકતા હતા ગાઈસ.
એ કોવૈયું.
આ બધા આ બધી વરિયાળી છે. અમારા ગામની મોસમ તો જુઓ ગાઈસ, તમારે આ ગામનું મોસમ જુઓ.
હા,
અને બાલાય વળી ગયા છે. આ આનો કલર તો જુઓ, અને કે બાલ વળી ગયા છે મારા. આ તો જો, આનું શું મેચિંગ થાય છે.
કલર તો
હોગવા આયા હોય અને હોય કણ બધા હોગવા ભાઈ જડી જ હલે ટાયર.
આરી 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 આરી.
અલ્યા અલ્યા, જોજો અહીંયા આ શોકામ પડી રહ્યું, જોજો ના ગાઈસ.
આર્યું. કલાક ના ખોલીએ છીએ ગાઈસ ટાયરે.
જડતું નતું, કલાકના ખોલીએ છીએ ને જડતું નતું ને ઉપર એ ધાબા ઉપર એ જી આયા પણ જડ્યું ના. અને વિડીયો બનાવવાનો છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા બ્લોગ જોવા માટે. અને ઉત્તરાયણનો બનાવીશું અમે હજી બ્લોગ બીજો. એટલે આ બધા અમે ઉત્તરાયણ બનાવીશું. માણસો વધી ગયા. હા જો, આ તો બેસી ગયું છે વંતરું. એ આવ્યું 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 લે. એ એ તો જોઈએ, હા, માર્યું તો જો, આ પૂરું પોકાડી એક તો ને પેલો જોખરામાં કોરી છે ગાઈસ. જો પેલા હોમો મલકો ને છે, ઈવન તો પદી ઘો કાઢી નાખી છે. અને આ તો પદી ગયો, આટલો પદી ગયો. અમારે શા વધારે પીવા છે ને રારે ઓફિસ આવે છે ફટ લઈ. જો ગાઈસ, યા તો જો મારું ટાયર ખતરનાક અને આયા ધોકો બદલ બદલ કરે આખો દાડી. દુનિયાનું ફોન કરા જીવન શું કરા છે દુનિયાનું ફોન. હા, તો જો આ લાકડું તક છે તાણ હું અને આ પાછળ બેઠા બેઠા કૂદે જાય છે, હું લેવા. આ તો જો ગાઈસ, તો બ્લોગ ખતમ કરીએ છીએ.
કોણ?
હોમાવાળા દુનિયાનું ફોન કરાવે છે આમાં ગાઈસ. એ ટાયર એવો નાખ્યું છે ને વળી જાય ગળી ગળી. એ અમારા પોપલેટ કરે છે. બાબા આવું છે, એક્ટિવ આવે છે કે હાઈટ ખતરનાક. અને આ તો જો પેલો કે બકરી.
Hello guys.
આ ટાયર ચલતો નહીં, હું લેવા લપ. આ કોણ આવે છે? આ બબલુ પંચર આવે છે, આ બબલુ પંચર.
હા હા.
આમ ઘણા દે દે કઈ વેટાડ્યો હમણાં. હા હા હા, ખબર છે ને.
ટાયર રમું છે ગાઈસ. આ મારી જો ટાયર, એમાં કિશો છે અને આર્યા છે અમરાત.
ટાયર અમે છીએ અને અમારા ડોલોજી વિડીયો બનાવે.
અને આ બાઈક જાય છે ગાઈસ. અને આ જોખરભાઈ ટાયર મારે છે ગાઈસ. આ ટાયર આવ્યું આવ્યું વાળી જ, ટાયર વાળી જ ગાઈસ. અને વધારે બધા બોલ બોલ કરે છે ગાઈસ. ઉપર અમારા ટાયર ઉપર પડ્યું તું, ઉપર અમારા ટાયર પડ્યું તું ઉપર.
તો રહી ગયા બોલોજી.
પેલા દર્શન તો જો પેલા નૈતિક કેવા પડી છે ગાઈસ.
બોલોજી અત્યારે ઉડી ગયો.
દેખો, આજે અમારે લેબડો છે પહાણ, દેખો.
તો ગાઈસ, અમારા ગામનું મોસમ છે.
અને સાલા પેલા મરચ, વાહ વાહ વાહ, વિક્રમ ની રાધે.